જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મોડી રાત્રે ઉપરવાસમાં વરસાદ અંગે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 951 ક્યુસેક પાણીની આવક થઈ છે. દાંતીવાડા ડેમની સપાટી 560.58 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 15.36% ભરાઈ ગયો છે. મિત્રો, મોડી રાત્રે મિત્રો દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામે છે, કારણ કે મિત્રો ચોમાસાની શરૂઆત થતાં જ દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા છે. એટલે આ વખતે મિત્રો દાંતીવાડા ડેમ ભરાવાની શક્યતા ખરી અને આ વખતે દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાશે તો આજુબાજુવાળા વિસ્તારોને પૂરતા પ્રમાણમાં પાણી પણ મળી રહેશે, એટલે ઘણો બધો ફાયદો થતો જોવા મળશે. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.